વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટર અધિકારી નેતાઓની ટકાવારીના કારણે અનેક કામોમાં ભ્રષ્ટાચાર થયા જ કરે છે. શહેરના ફતેગંજ વિસ્તારમાં છેલ્લા કેટલા મહિનાથી રસ્તા ખોદીને ચાલતી કામગીરી શાની કરાઈ રહી છે તેનું બોર્ડ પણ કોન્ટ્રાક્ટર લગાવ્યો નથી. વડોદરા મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટરોની અધિકારી નેતાઓના સાથે ચાલતી ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટર બિંદાસ ભ્રષ્ટાચાર દરેક કામમાં કરતા આવ્યા છે. તેના કારણે શહેરના અનેક કામ જેવા કે રોડ ડ્રેનેજ, પાણી, પેવર બ્લોક કે અન્ય કોઈપણ કામગીરી પાંચ વર્ષ સુધી યથાવત રહેતી નથી અને દર સમયે જનતાના વેરાના પૈસા વારંવાર વેડફાઈ જતા જાય છે. આવી જ એક કામગીરી ફતેગંજ વિસ્તારમાં સેફ્રોન ટાવરથી બ્રિજના નીચે સુધી ચાલી રહી છે, જ્યાં કોન્ટ્રાક્ટર આખો રસ્તો એક સાઈડનો ખોદીને છ મહિનાથી રાખ્યો છે. તેના કારણે ત્યાંના રહેવાસી રાહદારીઓ ભારે પરેશાન થઈ રહ્યા છે, તેમજ દરરોજના અકસ્માત થવાની ઘટના તો બની જ રહી છે. ટૂંક સમય પહેલાં જ એક રિક્ષા ખાડામાં પડી હતી. આવી ઘટના પણ બની ચૂકી છે. જ્યારે કોન્ટ્રાક્ટર શું કામગીરી કરી રહ્યો છે તેનો કાયદેસર મહાનગરપાલિકાના નિયમ અનુસાર બોર્ડ લગાવવો પડે અને તે કામની મુદ્દત, તે કામના વર્ક ઓર્ડરની માહિતી, એવી તમામ માહિતીઓ કોન્ટ્રાક્ટરને મૂકવી પડે, પરંતુ ભ્રષ્ટાચાર કરવાના કારણે કોન્ટ્રાક્ટરો આવી કોઈ પણ માહિતી મૂકતા નથી, કારણ કે સામાન્ય વ્યક્તિને શું કામગીરી ચાલે છે તેની માહિતી મળે અને તેમાં શું નખાઈ રહ્યો છે તેની માહિતી પણ મળે. જ્યારે આવી માહિતીના મૂકવાના કારણે માત્ર એક જ છે કે શું કામગીરી કરે છે તે કોઈને જાણકારી ન મળી શકે. જ્યારે ઉત્તર ઝોનની કચેરીના અધિકારીઓ સાથે આ બાબતની માહિતી માટે રિપોર્ટરે જાણકારી માંગી ત્યારે કોઈ પણ માહિતી આપવામાં આવી હોવાની પણ માહિતી સામે આવી હતી. કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટરને આપ્યો હોય કટ રૂપિયાના કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરને આપ્યા હોય અને કોન્ટ્રાક્ટર શું કામગીરી કરે છે તેને જોવા માટે એક પણ એન્જિનિયર જગ્યાએ સ્થળ પર હાજર હોતો નથી. શું આવી રીતના વડોદરાનો વિકાસ થઈ શકશે?